રામ રામ સીતારામ, મજા બધાય?
કાઢ્યું.
આપણી આવડો તો જો આજ ભાણવા ગયા હતા તે દવા લઈ આવ્યા
શરદી લઈ આવે.
ન આવડા તો આવડા તો ભેગો આવ્યો હતો ઘુમરો મારવા ભાણવડ. આપણી ભાણવા જાય એટલે આવડા તને ઘુમરો મારવા તો આવવું જ જોઈએ ન.
કા ઓલું મારી
હે? મજા આવે ગઈ હતી ને?
શરદી આવે એ મજા.
શરદી આવે એ તો પવન લાગ્યો હોય ને હોન્ડામાં એટલે.
પવન કા એટલી શું
અટાણે વાતાવરણ એવું હોય, શરદી તો હમણાં આવી જ.
આજ પહલી તો
ઠંડુ ને પી આવ્યા હતા ને તે નડ્યું. ઠંડુ સિંગની ઠંડુ ને કીધા ને એ નડ્યું.
આ ઠંડુ અમે થાય.
આપણે ગયા હતા દવા લેવા ભાણવડ આજ મગફળીમાં છાંટવા સારું. એક ઈરની લેવા, એક પોપટીની ને એક રાડાની, એક ખુશી બલમ. ને આપણી ઈરની કઈ દવા લેવાના એ કાલે કીધું વિડીયોમાં. પોપટીની આપણી ઈરની દવા એટલે છાંટી હતી તેનું આપણી જોરદાર રિઝલ્ટ આવ્યું. હજી ઈર દેખાતી નથી. આપણે હજુ ખરી એ જ લેવા, ડબલ દવા આવે ને એ રિઝલ્ટ બહુ સારું આવ્યું આપણે ઈરનું દવામાં. તો આપણે હજુ ખરે એ જ લઈ આવ્યા. લગભગ આપણી સાટણી 15 દિવસ અગા ભાઈ બહુ દેખાતી નથી. અહીંયા આવી તો ખરી પણ પારવી આવી. ખાસ આપણા વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણી જો હમણાં હવે બે દિવસે થોડોક તડકા જેવું પડે ને થોડાક આ ઢોરના ખીલા હુકાણા. પછી બે દિવસે મોટર ચાલુ હોય 2-3 દિવસે આપણી એક ધારી, નકર આપણે આમાં આવો પાણી વ્યાં જતા હતા. કારણ કે અહીંયા પાછો ઉકળો હતો ભરેલ છે તાજો, એટલે થોડોક ઓગરે વધારે. આજ તો હાવ અહીં ઢાકલા જેવું કરે કે અહીં વરસાદ બરસાદ બહુ આવ્યો નથી, વાંધો ન આવ્યો આજ. ગંગા આપણી બાંધીએ બધાની ઓલી કરે. આજે જો આ કર થોડોક બાજી ને પગ મોકરો, કારણ કે હમણાં લગભગ 7 દિવસથી એક કર ને એક કર બંધાય બધા ઢોર. એની પાછું આજે આ થોડું ફૂંકાઈ ગયું.
એ બધાની ખાંડ પુષ્કળ જળી જાય ત્યાં ખાવાનું કંઈ પડી નહીં થાવ ઢોરની ગાયોની. દી બધા ઓગારની મસરકી વેરા રાખે ન. કાલે હવે જો ડીઝલનો ફુવારે મારી દીધો તો માખી થોડીક ઓછી પડી ગઈ મસરની. આપણે આ ખેતરમાં ફૂલ વરાપ થઈ ગઈ, આમાં તો ટ્રેક્ટર વ્યૂ જાય. આપણે પેલું પસવાડાનું ખેતર ને એ થોડુંક વયસમાં ઓગળે તો એમાં થોડુંક કેવરાવે. આપણે કાલે મેળ આવે ને તો દવા છાંટી નાખીએ. ટ્રેક્ટર હાલે તો ભલે, ન પછી નળીનું ગોઠવવું છે. આપણે આમાં અડધેક ખુદ નહીં, પણ અડધેક થોડુંક ઓગળે તો કાલે ટ્રાય કરીએ તો ખબર પડે. એવું જાય ટ્રેક્ટર કે નકર પછી નળીએથી. આપણી કઈ દવા લેવાય એ કાલે કીધું મીડિયામાં. આપણે બહુ ઈરનો તો એટેક નથી આવ્યો, માપી માપી હે. આપણે ઈર પોપટીને રાડાની દવા લઈ આવ્યા. આપણે કઈ દવા લેવા નહીં કાલે વીડિયો મૂક્યું આપણે.